નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાને લગતા પ્રશ્નો, પ્રજાને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જે સમસ્યાઓ હોય છે, મુશ્કેલી હોય છે, તેનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે અમે આવ્યા છીએ. આપ સર્વે દર્શક મિત્રો અમને સતત પ્રોત્સાહન આપી રહ્યા છો. અમે સીધા લોકોને સ્પર્શતા પ્રશ્નોની આપની વાત પહોંચાડીએ છીએ. આપ પણ અમારા આપણે બી ઇન્ડિયા ટીવી ચેનલના મેનેજમેન્ટને, તંત્રીને ફોન કરીને માહિતી આપી રહ્યા છો, એ બદલ અમે આપના આભારી છીએ. અને અમે સતત માત્ર ને માત્ર પ્રજાને સ્પર્શતા પ્રશ્નો લઈને જ આપની સમક્ષ આવશું. અમારી ચેનલને કે અમારે કોઈ પાર્ટી સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લેવા દેવા નથી. અમે કોઈ જાતિ, ધર્મ, કોમવાદમાં માનતા નથી. અમે માત્ર ને માત્ર અમે પ્રજા કલ્યાણની વાત અને સરકારની સારી વાત હોય તો પણ અમે રજૂ કરીએ છીએ અને કરતા પણ રહેશું. આજે આપણે જે મૂળ જે આપણો મુખ્ય મુદ્દો છે એ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખનો છે. એ પહેલાં એક વાત કરી દઉં કે ગઈકાલે આપણા દેશમાં રશિયાના અને વર્લ્ડના જે પાવરફુલ ગણાય એવા પુતિન સાહેબ આવેલા છે અને મોદી સાહેબ એની સરભરામાં હોય તે સ્વાભાવિક છે. અને એના કારણે આંતરરાષ્ટ્રીય ટ્રમ્પ અને વગેરેમાં રાજકીય ગરમી સર્જાય એ પણ એટલું જ સ્વાભાવિક છે, કેમ કે આ ટ્રમ્પ ને અને પુતિનનું ઠંડુ ચાલી રહ્યું છે, એમાં ભારતની અંદર પુતિનની પ્રવાસે આવે એ બહુ મહત્ત્વની બાબત છે. અને આ તો આપણે ઇન્દિરાજીના સમયથી રશિયા સાથે આપણા ગાઢ સંબંધો રહેલા છે. એવી જ રીતે અત્યારે ઠંડીના દિવસો ચાલુ થઈ રહ્યા છે, પરંતુ ઠંડીની અંદર પણ ગુજરાતની રાજકીય ગરમી અત્યારે ચરમસીમાએ છે. આપ સર્વે દર્શક મિત્રો જાણો છો કે છેલ્લા કેટલાક દિવસોથી આપણે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી અને ગુજરાત રાજ્યના યુવાન અને ડાયનેમિક એવા ગૃહમંત્રી અને નાયબ મુખ્યપ્રધાન હર્ષભાઈ સંઘવી બાબતે દારૂ અને ડ્રગ્સના ગુજરાતમાં અડ્ડાઓ અને વેપાર બાબતે વાકયુદ્ધ ચાલી રહ્યું છે. એકબીજા ઉપર પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે કોરડા વીંજી રહ્યા છે. એની ગરમી અત્યારે ગુજરાતમાં ગઈ. હું તો એમ માનું છું કે આમાં બે બે જણાની એક રાજ રમત પણ હોઈ શકે. હર્ષભાઈ સંઘવીને એવું લાગે કે સતત હું વિવાદમાં રહું તો ભૂપેન્દ્રભાઈ ભૂલાઈ જાય, અને એ સ્ટ્રેટેજી જેમ નરેન્દ્રભાઈ મોદીના વખતમાં પણ નેગેટિવ પબ્લિસિટીથી તેઓ આગળ આવી ગયા, એમ હર્ષભાઈ સંઘવીની આ પણ પોલિસી હોઈ શકે. અને જિજ્ઞેશભાઈ મેવાણીનું પણ એવું છે કે કોંગ્રેસની અંદર એનું બહુ વજન નહોતું, પરંતુ આ દારૂ અને ડ્રગ્સના મુદ્દે સમગ્ર કોંગ્રેસ પાર્ટીએ એની બાજુમાં ઊભું રહેવું પડ્યું અને તેઓ કોંગ્રેસની અંદર અત્યારે સૌથી લોકપ્રિય નેતા તરીકે ઉપસી આવ્યા છે અને સોશિયલ મીડિયામાં પણ એનો જય જયકાર બોલી રહ્યો છે. એટલે આ રાજકીય સ્ટ્રેટેજી હોય છે. જેમ મોદી સાહેબ હતા, અમિતભાઈ શાહ હતા, એની નેગેટિવ જેટલી પબ્લિસિટી થાય છે એટલું એને વધારે લોકોનું માઇલેજ મળતું હોય છે મતમાં કે લોકપ્રિયતામાં. જેમ લતીફ હતો તો 6 ઠેકાણાથી ચૂંટાઈ જતો હતો, ગુંડો હતો, જેલમાં હતો. તો એવું માનવાને કારણ નથી કે તમે સારા કામો કરો જ તો તમારા વખાણ થાય. એટલે હવેનું રાજકારણ, આખી પદ્ધતિ, આખી સિસ્ટમ ફરી ગઈ છે. અને એ જ રાજકીય ગરમીની આપણે આજે વાત જે કરવાના છીએ એ છે કે જે ભાજપની રાષ્ટ્રીય પ્રમુખની જગ્યા ખાલી છે એ 1.5 વર્ષનો સમય વીતી ગયો છે, એટલે હવે બહુ જ દબાણ થયું છે. અને છેલ્લા 2 દિવસથી ન્યૂઝપેપરમાં દિલ્હીના અને બધા સમાચાર આવી રહ્યા છે કે 8-10 દિવસની અંદર હવે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂક થશે. હાલ જેપી નડ્ડાનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે, પણ એને ચાલુ રાખવામાં આવ્યો છે. એટલે આજે આપણે જે વાત કરવાના છીએ એ એટલા માટે કરવી પડે કે આખા દેશની અંદર ભાજપ અત્યારે ટોપમાં છે, સત્તામાં 21 રાજ્યોમાં છે, ત્યારે એના પ્રમુખનું મહત્વ એટલા માટે વધી જાય છે કે રાષ્ટ્રીય પ્રમુખ પાસે અબાધિત સત્તા હોય છે, ટિકિટોની વહેંચણીથી માંડીને પોલિસી લેવલના સરકારમાં નિર્ણયો લેવામાં. એટલે હાઈકમાન્ડને વિશ્વાસુ હોય એવો માણસ એ લોકો પસંદ કરવા માગતા હોય છે. બીજી બાજુ RSS એમ માનતું હોય છે કે ભાઈ અમારો માણસ આવવો જોઈએ. એના કારણે છેલ્લા 1.5થી 2 વર્ષથી ભાજપ રાષ્ટ્રીય પ્રમુખ જેવી જગ્યા ખાલી છે, જે હવે પુરાવાની વાત શરૂ થઈ છે. એના વિશે આજે આપણે વાત કરશું. ભારતમાં ભારતીય જનતા પાર્ટીના લગભગ 10 કરોડ જેટલા સભ્યો છે. તેમ પાર્ટીના કાર્યકરો, આગેવાનો અવારનવાર પ્રેસ કોન્ફરન્સોમાં અને અવિધિસરની વાતમાં જણાવતા હોય છે. સવાલ એ છે કે 10 કરોડ જેટલા સભ્યો હોય કે 5 કરોડ હોય, પરંતુ છેલ્લા 1.5થી 2 વર્ષ થયા ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂક થઈ શકતી નથી અને તેમનો વધારાનો ચાર્જ જેપી નડ્ડા પાસે જ છે. કેન્દ્રમાં અને ભારતમાં લગભગ 15 કરતાં ઉપરાંત રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સીધી અથવા પરોક્ષ સત્તા અને સરકાર હોવાથી રાષ્ટ્રીય ભાજપ પ્રમુખનું રાજકીય વજન ખૂબ વધી જતું હોય છે. અત્યાર સુધી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખનું પદ ઇન્ડિયા લેવલે જાણીતા અને નિષ્ઠાવાન ચહેરો ધરાવતા નેતાઓને મળેલ છે અને મળતું રહે છે. પરંતુ આ વખતે પ્રથમ વખત જેમનું મૂળ કાર્યક્ષેત્ર અત્યાર સુધી માત્ર ગુજરાત છે તેવા ચંદ્રકાંત રઘુનાથ પાટીલ જેઓ પાટીલને પ્રમુખ બનાવવાની વાત ચર્ચા શરૂ થતાં ભાજપના રાજકારણમાં એક નવો અધ્યાય શરૂ થઈ શકે છે. અલબત્ત અંતિમ નિર્ણય તો 2 વર્ષ પછી યોજાનાર લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોની નિમણૂક કરવી તેનો લેવામાં આવશે. હાલમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાનો કાર્યકાળ તો પૂરો થઈ ગયો છે અને તેઓ કામચલાઉ પ્રમુખ ગણી શકાય. તેમના રાષ્ટ્રીય પ્રમુખના સમયગાળા દરમિયાન હિમાચલમાં ભાજપ ચૂંટણી હારી ગયેલું, પરંતુ તેઓ હાઈકમાન્ડના વિશ્વાસ હોવાથી તેમને રાખવામાં આવેલા હતા. અહીંયા હું એક વચ્ચે વાત કરી દઉં કે જેપી નડ્ડાના સમયમાં હિમાચલ હારી ગયા હતા અને બીજે કેટલાક ઠેકાણે પણ હારી ગયેલા હતા, તો એમને હટાવવામાં નહોતા આવ્યા. પરંતુ મને સાંભળે છે કે ગુજરાતમાં કેશુભાઈ સવદાસ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે સાબરમતીની બેઠક પરથી કદાચ નરહરી અમીન ભાજપના ઉમેદવારને હરાવી અને જીતી ગયેલા. એ બાબતને જે તે સમયે નરેન્દ્રભાઈએ મોટું સ્વરૂપ આપી અને કેશુભાઈ મુખ્યમંત્રીમાં ચાલી શકે એમ નથી એવી દિલ્હી હાઈકમાન્ડ સુધી સફળ રજૂઆત કરવામાં તેઓ સફળ રજૂઆત કરી શક્યા હતા. અને એ પછી કેશુભાઈ પટેલને હટાવવાની રીતસર ઝુંબેશ શરૂ થયેલી હતી. એ બહુ લાંબો ઇતિહાસ છે. એટલે એમ કહેવાનો મતલબ એમ છે કે ત્યારે માત્ર એક ધારાસભાની સીટ ભાજપના કેશુભાઈ પટેલના મુખ્યમંત્રી પદ હેઠળ હારી ગયેલા ત્યારે કેશુભાઈને હટાવવાની વાત ચાલી હતી. અહીંયા જેપી નડ્ડાના સમયમાં બે ત્રણ રાજ્યોમાં પેટા ચૂંટણીઓમાં પણ ભાજપને હાર મળેલી હતી, છતાં જેપી નડ્ડાને ચાલુ રાખવામાં આવેલા હતા. આ એક રાજકારણનો ભાગ છે કે ભાઈ અત્યારે ભાજપ હાઈકમાન્ડનું એક જ મુદ્દો છે કે એમને વફાદાર, એમને અનુકૂળ આવે એવા નિર્ણયો લઈ શકે અને એમના તાબામાં રહે અને એવા લોકોને જ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ બનાવવા, આવી એક ફિલોસોફી છે. આરએસએસની વાત આપણે આગળ કરશું કે એમાં એને શું વાંધો છે. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂકમાં તેમની માત્ર માતૃ સંસ્થા એવી આરએસએસના પ્રમુખનો અને તેમના નેતાઓનો સંપૂર્ણ સંમતિ અને સહકાર જરૂરી હોય છે. એટલે એમ કહી શકાય કે છેલ્લા 2 વર્ષથી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂક નહીં થવા પાછળનું મૂળ કારણ આરએસએસ અને ભાજપના નેતાઓ વચ્ચેના પસંદગીના વિખવાદ અને એક નામ અંગે સંમતિ નહીં સાધવાના કારણે જ અટકી ગયેલ છે. બાકી કોઈ કારણ જ ન હોઈ શકે. ગુજરાત ભાજપના પૂર્વ પ્રમુખ અને હાલના કેન્દ્રીય મંત્રી ચંદ્રનાથ રઘુનાથ પાટીલ અંગે વાત કરતા પહેલાં આપણે ભાજપના પૂર્વ રાષ્ટ્ર પ્રમુખો બાબતે એટલી વાતો જાણીશું અને સરખામણી પણ કરીશું કે તેઓ કેટલા કાર્યક્ષમ હતા અને હવેના સમયની અંદર ચંદ્રનાથ રઘુનાથ પાટીલનું નામ કેમ ચર્ચામાં આવેલ છે તેની પણ ચર્ચા કરીશું. 2014 પછી ભારતીય જનતા પાર્ટીમાં ઘૂસી ગયેલા તકવાદીઓને ઈડી, સીબીઆઈ, આઈટીના દરોડાથી ભયભીત થઈ ગયેલા અથવા મંત્રી પદની લાલસાને કારણે નૈતિક મૂલ્યોની એસી તેસી કરીને સોમાન વેચીને પક્ષ પલટાનો અપરાધ કરનારા આધુનિક જયચંદો, અમીચંદો, મીર જાફર જેવા દગાખોર વિશ્વાસઘાતુઓની સીધી લીટીના વારસદાર જેવા કોંગ્રેસમાંથી અને બીજા પક્ષોમાંથી આવેલાઓને, મંત્રી બની ગયેલાઓને કદાચ ખબર નહીં હોય કે આજથી 74 વર્ષ અગાઉ ભાજપના પૂર્વ અવતાર એવા અખિલ ભારતીય જનસંઘની સ્થાપના આરએસએસના બીજા સરસંઘચાલક માધવરાવ સદાશિવરાવ ગોલવલકર ઉર્ફે ગુરુજીએ પોતાની સ્પષ્ટ અનિચ્છા હોવા છતાં સંઘમાં ભાગલા ન પડે એટલા માટે વિધાનસભાઓ અને સંસદમાં સંઘના વિરોધીઓને જડબાતોડ જવાબ આપવા માટે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને 5 જેટલા પ્રખર દેશભક્ત અને પ્રમાણિક ગણાતા શિક્ષિત અને સંસ્કારી પ્રચારકો જનસંઘની સ્થાપના કરવા માટે 5 સોનાના સિક્કા તરીકે ઓળખાવીને સોંપી દીધા બાદ 1951માં જનસંઘની સ્થાપના થઈ હતી, જેનું પ્રતીક દીપક અથવા તો દીવડો હતો. અહીંયા વચ્ચે વાત કરી દઉં કે આરએસએસની મૂળ ફિલોસોફી જે માધવરાવ ગોલવલકર છે ગુરુજી, એ એમ જ માનતા હતા કે આપણે આરએસએસ માત્ર બિન રાજકીય સંગઠન રહેવું જોઈએ અને કોઈ રાજકીય પક્ષોમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભાગ લેવો ન જોઈએ. એને એ વળગી રહેતા હતા. પરંતુ અગાઉ આપણે જેમ હમણાં વાત કરીએ એમ કે કેટલાક લોકોએ એવું કહ્યું કે નહીં, કોંગ્રેસ કે બીજા પક્ષો અમારો જે લોહિયા સમાજવાદીઓને બધા વિરોધ કરે છે એને જડબાતોડ જવાબ આપવા માટે સંસદમાં કે ધારાસભામાં જવું જરૂરી છે. એટલે ના છૂટકે ગોલવલકરજીએ, ગુરુજીએ એને છૂટ આપીને એમાંથી જનસંઘની સ્થાપના થઈ. આમ જનસંઘના રાષ્ટ્રીય પ્રમુખમાં મેં કહ્યું એમ શ્યામા પ્રસાદ મુખર્જી, મુરલીચંદ્ર શર્મા, પ્રેમનાથ નેગી, ડેબુ પ્રસાદ ઘોષ જેવા ધુરંધરોનો સમાવેશ કરવામાં આવેલો હતો જનસંઘ પહેલાં આવેલું. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી તો હિન્દુ મહાસભાના પ્રતિનિધિ તરીકે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની કેબિનેટમાં ઉદ્યોગ પ્રધાન તરીકે પણ જવાબદારી સંભાળતા હતા. અને ત્યારબાદ ગુરુજીની મંજૂરીથી અખિલ ભારતીય જનસંઘની સ્થાપના કરવામાં આવી હતી, જેનું કામ રાજકીય હતું. આમ 1951થી આરએસએસના સરસંચાલકનો પ્રભાવ જનસંઘ અને ત્યારબાદ ભાજપના સંપૂર્ણ સંગઠન ઉપર રહેલો છે. અહીંયા હું વચ્ચે કહી દઉં કે આ એટલા માટે કે મોટા ભાગના ભાજપની અંદર ચૂંટણી લડવા કે પ્રચારકો, કેમ કે નરેન્દ્રભાઈ પણ એક સમયે પ્રચારક હતા, એ બધા ભાજપમાં મોકલી કે જનસંઘમાં મોકલી અને ચૂંટણી લડાવતા હતા. એટલે આમ જોવા જાવ તો આ બધા મૂળભૂત રીતે તો આરએસએસમાંથી જ આવેલા છે બધા. હા, હવે જે પક્ષ પલટુઓ મેં કહ્યું એમ અગાઉ કહી ગયું એમ પેલા તકવાદીઓ બધા જે કોંગ્રેસમાંથી કે બીજા પક્ષોમાંથી ભાજપમાં ઘૂસી ગયેલા છે એ લોકોને આરએસએસ કે ભાજપના સિદ્ધાંતો કે નિષ્ઠા સાથે કશું લાગતું વળગતું નથી. એને કારણે દેશમાં આજે ભાજપના સામે ઘણા બધા સંનિષ્ઠ આરએસએસવાળાઓ, વિશ્વ હિન્દુ પરિષદવાળાનો રોષ એ જ છે કે અમે લોહી પાણી એક કરી અને હિન્દુ હિતની વાતને ધ્યાનમાં રાખી અને અમે આપણે જનસંઘ અને ભાજપની રચના કરેલી હતી, એની અંદર આવા બિન ભાજપીઓ અને તકવાદીઓ ઘૂસી ગયા, એના કારણે કોઈ સિદ્ધાંત નિષ્ઠા રહી નથી. એનું દુઃખ આજે લાખો આરે, હું તો ઘણા બધાને રૂબરૂ મળું છું ત્યારે સિનિયર લોકો કહે છે કે ભાઈ આ પાર્ટીનો કોઈ મતલબ નથી. જે હેતુ આરએસએસનો હતો, જે ભાજપ જે સિદ્ધાંતો ઉપર ચાલતું હતું, એનામાં કોંગ્રેસમાં ને બીજામાં હવે કોઈ ફેર નથી રહ્યો. તો અમારે આરએસએસે હવે ચિંતન કરવાનો સમય થઈ ગયો છે કે ભાઈ આવું જ આરએસએસ ચલાવવાનું છે. 1977માં જનતા પાર્ટીમાં દેશમાં કટોકટીને કારણે દેશમાં લોકશાહી મૂલ્યોનું સંપૂર્ણ ધોવાણ ન થાય તેવા શુભ અસર આશયથી કરવામાં આવેલ, પરંતુ જ્યારે જનસંઘના આગેવાનોના આરએસએસના પદ એટલે કે સભ્યપદ અને બેવડા સભ્યપદના મુદ્દાને આગળ ધરીને કેટલાક રાજકારણીઓએ જનતા પાર્ટીની સ્મશાન યાત્રા કાઢી હતી. અહીંયા હું કહી દઉં કે આખો મામલો શું હતો કે જનતા પાર્ટી જે હતી એમાં મોરારજી દેસાઈ, કોંગ્રેસના બધા ભેગા થઈને ઇન્દિરાની સામે લડવા માટે ત્યારે જનસંઘને સાથે લીધેલા. પણ પછી એ લોકોને એમ લાગ્યું કે ભાઈ આ તો કોમવાદી છે જનસંઘવાળા, એટલે એણે એમ કીધું કે તમે અમારી ભેગા રહેવું હોય તો તમારે આરએસએસ અને એનો સભ્યપદ અને આ બધું છોડી દેવું પડશે. એમાં ઝઘડો થયો અને એ લોકો ન માન્યા, એટલે એને એમાંથી છૂટા પડ્યા એ લોકો. આથી ના છૂટકે જનસંઘના આગેવાનોએ જનસંઘના બીજા અવતાર, એટલે પછી જનસંઘે તો નામ એનું રદ કરવું પડે એમ હતું, એટલે એને બીજા અવતાર તરીકે 6 એપ્રિલ 1980ના રોજ ભારતીય જનતા પાર્ટી, જે અત્યારે બીજેપી કહેવાય છે, તેની વિધિસર રીતે સ્થાપના કરી હતી. ભારતીય જનતા પાર્ટીના પ્રથમ રાષ્ટ્રીય પ્રમુખ તરીકે સ્વર્ગીય અટલ બિહારી વાજપેયી જેવા શ્રેષ્ઠ વક્તા, કવિ, ભાજપ જેવા શ્રેષ્ઠ વક્તા, શ્રેષ્ઠ કવિ અને બે વિષયોમાં અંગ્રેજી અને હિન્દીમાં પ્રથમ વર્ગમાં માસ્ટર ડિગ્રી મેળવનારા તેમજ સ્વર્ગસ્થ મોરારજી દેસાઈની સરકારમાં વિદેશ મંત્રી અને ત્રણ ત્રણ વખત ભારતના વડાપ્રધાન રહેલા મહાન રાજનેતાની સર્વાનુમતે ભારતીય જનતા પાર્ટીના પ્રથમ પ્રમુખ તરીકે એ સમયે કરવામાં આવેલ હતી. સ્વર્ગસ્થ અટલજી સૌથી વધુ લોકપ્રિય વક્તા અને રાજનેતા હતા, બિન સાંપ્રદાયિકતામાં માનતા હતા. આથી જ દેશ વિદેશના મોટા ગજાના રાષ્ટ્રીય નેતાઓ પણ ભારતના પ્રવાસ આવે ત્યારે કોંગ્રેસના શાસન હોવા છતાં ભાજપના નેતાઓ સામે ચાલીને મળવા આવતા હતા. આજે અહીંયા વચ્ચે એક વાત કરી દઉં કે આજે જ પેપરમાં છે કે પુટિન આવ્યા ત્યારે કોંગ્રેસે એવો ટોણો માર્યો કે અમે વિરોધ પક્ષના નેતા છીએ તો અમને મળવા આવવા દેતા નથી. ત્યારે વાજપેયીજી વિરોધ પક્ષમાં હતા તો પણ એને મળવા આવતા હતા, કોંગ્રેસને પણ એ બોલાવતા હતા. એકબીજા બહુ સંવાદથી કોંગ્રેસ અને ભાજપ ત્યારે આંતરરાષ્ટ્રીય નેતાઓ આવે તો હોદ્દાની રૂએ વિરોધ પક્ષને પુતિન સાહેબ મળવા બોલાવે અથવા મળવા જાય એવી વર્ષોની પ્રણાલિકા હતી, જે આ મોદી સાહેબની સરકારમાં તૂટી ગઈ છે. એટલે આજે જ રાહુલ ગાંધી અને બીજા કોંગ્રેસીઓનું નિવેદન પેપરમાં છે કે ભાઈ ખરેખર તો પુટિન આવે તો માન્ય વિરોધ પક્ષને તમારે એને ઔપચારિક મળવા બોલાવવા જોઈએ. એ વાજપેયી સુધી, અડવાણી સુધી ચાલ્યું, પરંતુ આ ભાજપની સરકારમાં બંધ થઈ ગયું છે. જોકે અટલજી અગાઉ વિદેશ પ્રધાન લઈ ચૂકેલા હોવાથી, તેમના આંતરરાષ્ટ્રીય સંબંધો હોવાથી સ્વાભાવિક છે કે વિદેશથી આવતા મહાનુભાવો પણ તેમને હેલો કરવા મળવા આવે. અટલજી 1986 સુધી ભાજપના પ્રમુખ રહ્યા. ત્યારબાદ લાલકૃષ્ણ અડવાણી 2004-5, એ બાદ 1986થી 1990 અને 1993થી 1998 એમ ત્રણ વાર ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ રહ્યા અને સ્વર્ગસ્થ મોરારજી દેસાઈની સરકારમાં માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે સૌથી વધુ શાંત, ધીરગંભીર, શિક્ષિત, સંસ્કારી અને પરિપક્વ મંત્રી તરીકે જવાબદારી સંભાળી હતી. જોકે તેઓએ પાકિસ્તાનમાં ઝીણાની કબર ઉપર માથું નમાવતા તેમની ઇમેજને ખૂબ જ ધક્કો પાડેલો અને એની ઇમેજ તોડવામાં મૂળભૂત રીતે ભાજપના જ અંદરના માણસો હતા. રામ જન્મભૂમિ માટેની રથયાત્રાનો યશ પણ તેમને જાય છે. તેમણે એ રથયાત્રા કાઢી હતી, એના કારણે આ રામ મંદિરનું આંદોલન ઉગ્ર થયેલું. ભારતના વડાપ્રધાન તરીકે અટલજીનું નામ આગળ ધરીને અડવાણીજીએ પોતે ખેલદિલી અને રાજકીય પરિપક્વતા દાખવી હોવાથી જ જાણીતા શિક્ષણવિદ વિનય સીતાપતિએ અટલ અને લાલની જુગલબંધી ઉપર અંગ્રેજી અને હિન્દીમાં પુસ્તક લખેલું છે, જે કદાચ ગુજરાત ભાજપના પ્રવક્તાને પણ ભાગ્યે જ ખબર હશે, કેમ કે કોઈ વાંચતા જ નથી. કોંગ્રેસમાંથી ભાજપના પક્ષ પલટુઓને જનસંઘ અને ભાજપના આવો ભવ્ય ઇતિહાસ શીખવાડવા માટે વિધાનસભામાં માવળંકર તાલીમ સંસ્થા અને કેન્દ્ર ચાલે છે, એના બૌદ્ધિક કાર્યક્રમ યોજવા જોઈએ અને તેમાં ચિંતન બેઠકોના પ્રણેતા ડૉક્ટર હસમુખભાઈ અઢિયાને નોડલ અધિકારીની કામગીરી સોંપવી જોઈએ એમ ભાજપના આરએસએસના કેટલાક જૂના જોગીઓ રૂબરૂ મળે ત્યારે કહે છે. અહીંયા અત્યારે કમનસીબી એ છે કે ભાજપના કેટલાક પ્રવક્તાઓ તો કોંગ્રેસ અને શંકરસિંહની પાર્ટીમાંથી આવેલા છે. હવે એને હું તંબુરો ભાજપનો ભૂતકાળનો ઇતિહાસ ખબર હોય કે ભાઈ આ કેવા મહાનુભાવો આરએસએસના ભાજપમાંથી આવેલા છે, એને ખબર જ ન, એની પાસે આશા રાખવી એ નકામી છે. મેં કહ્યું ને કે અત્યાર સુધીમાં ગુજરાત સહિત આખા ભારતના ભાજપની અંદર 50% જેટલા તો સમાજવાદી પક્ષ, ચીકણા પક્ષ, પૂંછડા પક્ષ, પેલા પેલા આપણે હમણાં પેલો ચિરાગ પાસવાન, એ બધા ઘૂસીને મૂળભૂત ભાજપની ફિલોસોફી તો રહી જ નથી. મૂળ વાત ઉપર આવીએ તો અટલજી અને અડવાણીજીની માફક બહુશ્રુત સાચી પીએચડીની પદવી ધરાવનારા અત્યંત હોશિયાર ડૉક્ટર મુરલી મનોહર જોશી 1971થી 1973 સુધી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ હતા. ત્યારે 26મી જાન્યુઆરી 1992ના રોજ કાશ્મીરના નગરના લાલ ચોકમાં એકતા યાત્રાના સમાપન વખતે આતંકવાદીઓની ગોળીઓની વર્ષા વચ્ચે ભારતનો તિરંગો તેઓએ ફરકાવ્યો હતો. કાશ્મીરની 370 કલમ દૂર કરવા માટે શ્યામા પ્રસાદ મુખર્જીએ પોતાના પ્રાણ સમર્પિત કર્યા. તે આંદોલનમાં સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજી જોડાયા હતા અને ડૉક્ટર મુરલી મનોહર જોશીએ 1992માં પ્રજાસત્તાક દિનની ઉજવણી લાલ ચોકમાં કરી હતી. આમ ભાજપના પ્રથમ ત્રણ રાષ્ટ્રીય પ્રમુખો પૈકી અડવાણીજી અત્યારે 98 વર્ષના છે અને ડૉક્ટર મુરલી મનોહર જોશી 92 વર્ષે હજુ રાષ્ટ્ર સેવા અને જનજાગૃતિ માટે પોતાની મર્યાદામાં રહીને કાર્યરત છે, જેની નોંધ ગુજરાત ભાજપની સરકારના પક્ષ પલટુઓ મંત્રીઓ અને બીજા મંત્રીઓને ખબર ન હોય અને ન લે તે સ્વાભાવિક છે અને સમજી શકાય તેમ છે. અન્ય પેજ અનુભવી અને સિદ્ધાંતનિષ્ઠ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખોમાં સ્વર્ગસ્થ કુશાભાઉ ઠાકરે, જન્મ કે જન્મૂર્તિ વિવિધ કરતા વેંકટા નાયડુ, પછી રાજનાથસિંહ સંરક્ષણ મંત્રી બે વખત રહેલા, નીતિન ગડકરી, અમિતભાઈ શાહ અને હાલના જગત પ્રકાશ નડ્ડા 2020થી ભાજપના બંધારણ મુજબ તો એને ઉતરી જવું જોઈએ, પણ એ ઉતર્યા નથી અને 5 વર્ષથી સળંગ રાષ્ટ્રીય પ્રમુખ અને 15 માસ થી પ્રમુખ ઉપરાંત કેન્દ્રના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી પદે કાર્ય છે. ભાજપમાં નિયમ છે કે કાં તો પ્રમુખ રહેવું કાં સેન્ટ્રલ મિનિસ્ટર બનવું, બંને ન હોઈ શકો, પણ આ છે નિયમ બિયમ માયરા ફરે. આમાં ભાજપના કલંક ગણી શકાય. જો અહીંયા એક બહુ ગંભીર બાબત છે, આમાં ભાજપના કલંક ગણી શકાય એવા રાષ્ટ્રીય પ્રમુખ બાંગારુ લક્ષ્મણ બાંગારુનું નામ ભાજપવાળા ક્યારેય લેતા નથી, કારણ કે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ એવા લક્ષ્મણ બાંગારુએ નોટોથી ભરેલી સુટકેસો લાંચ રૂપે એની ઓફિસમાં જાહેરમાં સ્વીકારી હતી અને એમ બોલેલા હતા કે ડોલર દેગો, ડોલર રૂપિયા નહીં, ડોલર ભી દેગો તો ચલેગા, આવું બોલેલા હતા. અને એ સમયે સુટકેસ શબ્દ બહુ વિખ્યાત અને કુખ્યાત થઈ ગયેલો હતો. લોકસભામાં પણ બહુ ઉહાપોહ આ બાબતે થયેલો હતો. લક્ષ્મણ બાંગારુની નોટો ભરેલી સુટકેસો લેતા હતા તેનું સ્ટ્રિંગ ઓપરેશન જે તે સમયે કોઈ પત્રકારે કરેલું હતું. કદાચ ભારતના ઇતિહાસમાં કોંગ્રેસ કે બીજા કોઈ પક્ષોના રાષ્ટ્રીય પ્રમુખ રંગે હાથે લાંચ લેતા પકડાયા હોવાનો કોઈ બનાવ બનેલો નથી, સિવાય કે આ ભાજપવાળા. આમ જનસંઘ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખોને નામાવલીની ઝલક એટલા માટે આપવાનો ફરજ પડી છે અમને કે છેલ્લા 1.5 વર્ષથી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ કોણ બનશે અને ક્યારે જેપી નડ્ડા જેવા નામ પૂરતી પ્રમુખ જગા કોના માટે ખાલી કરશે તેની ચર્ચાનો ચાકડો સતત મીડિયામાં ફરતો રહે છે. હવે છેલ્લા કેટલાક દિવસોથી કેન્દ્ર સરકારમાંથી 30મા ક્રમાંકના છેલ્લા કેબિનેટ મંત્રી ચંદ્રનાથ રઘુનાથ પાટીલનું નામ રાષ્ટ્રપ્રમુખ તરીકે નક્કી હોવાની ચર્ચાએ જોર પકડેલ છે. અગાઉ જણાવી ગયા તેમ આરએસએસ અને ભાજપના હાઈકમાન્ડ વચ્ચે એક નામ અંગે સંમતિ નહીં સાધી શકાતા અત્યાર સુધી ભાજપના રાષ્ટ્રપ્રમુખની નિમણૂક થઈ શકતી નથી. આરએસએસનું હાઈકમાન્ડ એવું માને છે કે વસુંધરા રાજેબેન સિંધિયા અને રાષ્ટ્રીય પૂર્વ મહામંત્રી સંજય જોશીનું નામ તેઓ મૂકી રહ્યા છે અને તેની સામે ભાજપના ઉચ્ચ નેતાઓનો ઉગ્ર વિરોધ છે, કેમ કે એ હાયા કરેવા નથી. એમ તો ઉમાબેન ભારતી પણ હજી 65 વર્ષના, 63 વર્ષના છે, મજબૂત છે, હિન્દુવાદી છે, પણ એનું નામ પણ છે, પણ એના વિશે પણ ભાજપ હાઈકમાન્ડ સંમત નથી. છેલ્લા થોડા વર્ષોથી ભાજપના કેટલાક નેતાઓ અને આરએસએસના નેતાઓ વચ્ચે સૈદ્ધાંતિક મતભેદો ઉગ્ર બનેલા છે. છેલ્લી ચૂંટણી પહેલાં જેપી નડ્ડા એવું બોલેલા હતા કે હવે અમારે આરએસએસની જરૂર નથી, હવે આ દેશમાં આરએસએસ વગર ભાજપ અત્યાર સુધી કોઈ દી ચૂંટણી જીતો નથી. એ બાદ એ વિવાદ ખૂબ વધી ગયો, જેના કારણે આજ સુધી નવા રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂક થઈ શકતી નથી. ચંદ્રકાંત રઘુનાથ પાટીલ મૂળ મહારાષ્ટ્રના જલગામના છે અને તેઓની દીકરી તો મહારાષ્ટ્રના એક ગામડાની સરપંચ પણ છે. મહારાષ્ટ્ર કોંગ્રેસમાં પણ એક સી.આર. પાટીલ નામના એક નેતા છે, જે કદાચ ભાજપના કમલમના બિરાજમાન વિદ્વાન પ્રવક્તાઓને ખબર હશે એવું માની લઈએ. અટલજી, અડવાણીજી, કુશાભાઉ ઠાકરે, મુરલી મનોહર જોશી, રાજનાથસિંહ અને વેંકટ નાયડુ જેવા વિદ્વાન સાથે ભૂતપૂર્વ પોલીસ કર્મચારીમાંથી ભાજપના સર્વશક્તિમાન નેતાના ખાસ વિશ્વાસુ બની ગયેલા ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને હાલના 30 નંબરી કેબિનેટ મંત્રી સી.આર. પાટીલની સરખામણી અમારે કરવી નથી, કારણ કે લોકશાહીમાં અને બંધારણ મુજબ ડિગ્રી વગરના અંગ્રેજી હિન્દી ન બોલી શકનારા નેતા પણ સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકે છે. આપણા દેશના બંધારણમાં સમાનતાનો મૂળભૂત અધિકાર હોવાથી બહુ વિદ્વાન કે બહુ શ્રુત ડૉક્ટર રાધાકૃષ્ણન રાષ્ટ્રપ્રમુખ બની શકે અને જ્ઞાની ઝૈલસિંહ કે ફખરુદ્દીન અલી અહમદ જેવા પણ રાષ્ટ્રપ્રમુખ બની શકે છે. અહીંયા હું આ વાત વચ્ચે કહી દઉં કે ઝૈલસિંહને ઇન્દિરાજીએ રાષ્ટ્રપ્રમુખ બનાવેલા ત્યારે ઝૈલસિંહે એમ કહેલું કે ઇન્દિરાજી કહે તો હું ઝાડુ મારવા પણ તૈયાર છું. ફખરુદ્દીન અલી અહમદે તો બાથરૂમમાં નાતા નાતા સહી કરી દીધેલી. એટલે આ કહેવાનો અર્થ એમ છે કે આમાં શિક્ષણ આપણા બંધારણ મુજબ જરૂરી જ નથી.
આથી સી.આર. પાટીલના નામની ચર્ચા ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે કમલમથી માંડીને અશોકા રોડની ભાજપના વડા મથકથી માંડીને તમામ મીડિયામાં થાય તેમાં કાંઈ ખોટું નથી. સી.આર. પાટીલની પસંદગી ભાજપનું હાઈકમાન્ડ એટલા માટે કરવા માગે છે કે તેમણે ગુજરાતનું સંગઠનને મોડલ બનાવ્યું છે આખા દેશમાં કે આવું ગુજરાત જેવું સંગઠન હોવું જોઈએ. કોંગ્રેસને ક્લીન સેવ કરી નાખી હતી અને સંપૂર્ણ કોંગ્રેસને હરાવી દીધી. માઇક્રો મેનેજમેન્ટ આ સી.આર. પાટીલે ગુજરાતમાં ઊભું કર્યું એ પણ એનો એક સદગુણ છે. હાઈકમાન્ડના ખૂબ જ વિશ્વાસુ, ખૂબ જ વિશ્વાસ પ્રાપ્ત કરેલ છે, તે તેમનો મુખ્ય ગુણ છે. પરંતુ સી.આર. પાટીલની પસંદગીમાં કેટલીક મુશ્કેલીઓ પણ છે. ખાસ કરીને આરએસએસ અને ભાજપના કેટલાક નેતાઓ પ્રાદેશિક સમતુલા જળવાય તેવું માને છે. એટલે કે વડાપ્રધાન ગુજરાતના છે, ગૃહમંત્રી પણ ગુજરાતના હોય અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ પણ gujarati હોય તો રાષ્ટ્રીય કક્ષાએ પ્રાદેશિક સમતુલા જાળવી શકાય નહીં, તે બાબત ખૂબ મહત્ત્વની બની જાય છે. સી.આર. પાટીલ પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતા હતા. એ બાદ 1989માં ભાજપમાં જોડાયેલા અને 2009થી સતત લોકસભાની ચૂંટણી જીતી રહેલા છે. એમ તો ગુજરાત વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ પણ પોલીસ કોન્સ્ટેબલ હતા. અંધારા જશે અજવાળા આવશે એ 1975 અને 77નું ભાજપનું સૂત્ર ફરી પાછું સંઘ પરિવારમાં ગુંજતું થાય તે ખૂબ જ નોંધનીય છે. આમ સી.આર. પાટીલ જો ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ બનશે તો એ ગુજરાત માટે તો સૌથી ગૌરવની બાબત એટલા માટે હશે કે gujarati વડાપ્રધાન, gujarati હોમ મિનિસ્ટર અને ગુજરાતના જ, ભલે મહારાષ્ટ્રના હોય, જલગાંવના હોય, પણ એનું કાર્યક્ષેત્ર છેલ્લા 40 વર્ષથી સી.આર. પાટીલ છે. અને સી.આર. પાટીલનો સૌથી મોટો ગુણ એ છે કે એ મૃદુભાષી છે, કોઈ સાથે ઉદ્ધતાથી બોલતા નથી, બને ત્યાં સુધી કોઈની સાથે સંબંધ બગાડતા નથી. એટલે આમ જોવા જાવ તો એ સામાન્ય કાર્યક્રમમાં લોક હાલના પ્રમુખ કરતાં એનો સ્વભાવ બહુ સારો છે અને બધા સાથે હળીમળીને રહેતા હોય છે. એટલે ચંદ્રકાંત રઘુનાથ પાટીલની નિમણૂક રાષ્ટ્રીય પ્રમુખ પદે થશે તો ગુજરાતને તો ફાયદોનો ફાયદો છે અને દેશની અંદર એક ડંકો વાગશે કે દેશનું સંચાલન ગુજરાતીઓ જ કરી શકે છે. અને એક gujarati તરીકે સૌ ગુજરાતીઓ માટે ચંદ્રકાંત રઘુનાથ પાટીલના ભૂતકાળ વિશે વિવાદ હોઈ શકે, પણ એની આ કાર્યક્ષમતા બાબતે જો એ રાષ્ટ્રીય પ્રમુખ બનાવવામાં આવે તો ગુજરાત તો દેશમાં વહીવટમાં, રાજકારણમાં, નોકરીઓમાં શ્રેષ્ઠ છે એવું સાબિત થઈ શકે છે. આટલું કહી આપણે વિરમીશું. આવતા વખતે ફરીથી આપણે એક બીજા નવા દારૂના એપિસોડ અંગે આપની સમક્ષ હાજર થઈશું. નમસ્કાર, જય હિન્દ.